કા
અરે આ Chotu શું ઉપડે લે? લે
લે જીગા, તું તો કોક લાવે છે ને.
અલે ઉવો, એ તો આ તો ફોર્મમાં જોતો કેટલા લાવ્યો છું લે. શું છે તારે?
બે ત્રણ હાલજે ફોરું.
આ ભળાચો રે ને, આ જો, આ જો ખાલી આ જો તું પેલા
ઓલે આ
એ સોનમાં લાય હેડ. આ તો ઠેલી, આ આ ભરેલો જો
મને તો લાગે છે ખાલે છે. ના ના લેવે તો રાજે.
ખાલી વા કર્યું ખાલી અમારી ઠેલી છે ભાઈ. આ તો જો Chotu, હું ગામમાં જોયો તો કે તે વેચાવા આ પેલું લારી લઈને પેલા વેચતા હતા, તે હું વળી કીધું લાય લેવા દે ને, સસ્તું કર્યું તો તે વળી થોડું સસ્તું કર્યું, તે હું આટલો ભળાચો તું લેતા આવ્યો છું.
હમ
આ હેર છે, આ ઠેલી, આ પેલા ઉતળી બોમ્બ છે, તાળા મંડળ છે, ચકેડી અને એવું બધું લાવ્યો છું.
અમે તો મારા બાને કીધું ને તે કે ના, કે હાલ તો કે કોઈ નહીં લાવવાનું.
તો મને તાર ભા કશું ના લઈ આલ લે,
અને આ તારી શાકભાજી
તારા પૈસા એટલે હું લઈ આવ્યો ભળાચો.
તું હાલે હાલ દે, હું પર તમે પૈસા હાલો કહેજે.
હા હાલ પૈસા લાય, હાલ તો તો ના મળ્યું
હાલ તું તમને તો એવું તો આવડ્યું જ નહીં. નહીં તમારા માટે સસ્તો કરે, તમારા માટે સસ્તો ના કરે તો પછી તાર લવાય ના.
કેવું કરે ને એટલે હું લેતા આવું એમ.
ઓહો,
હેર હેર આવ્યો, આમાં હું લાવું ને સસ્તું અને તમે પૈસા તો જાણ આલો, ખબર છે શેઠ બાર મહિને આલો, બસ વાત પટી ગઈ. એટલે હું નતો લાવ્યો, નકર લાવો એટલે તાર માટે ભળાચો બોલ. પણ તાર ભા તો પૈસા નહીં આલતા મને.
એ તો જીગા ગરીબની તો સેવા કરાય કોઈ,
હા નહીં વાંધો, તાર ભા તાર ભાની જાય ને ચાર પાંચ વખત સેવા કરી, હું બાકી લાવ્યો છું પણ એ પૈસા આલ્યા નહીં હજી.
પણ એ તો મારા ભાની કરી સેવા, મારી કર.
આથી તો તાર ભાને કહેજે કે પેલા જીગાને પેલા પૈસા બાકી છે ને એ બધા આલ દ્યો, પછી હું કોક મળતું હોય ને સસ્તું તાર ઓલી લેતા આવ્યો.
પણ હાલ તો કર સેવા.
હાલ તો ના મળી હેડ, મારે મોડું થાય છે.
પણ બે તો બે ટેટા તો હાલ.
બે એકય ના મળે હેડ, આવડી ટેટા લેવા હશે. અરે
અલે તું આખા પગ.
હા હું તો કદી ના લાવતા રોડે અને આવું ને
ઓહો, જીગો તો મેલી જો, અમુ નહીં ચાલે. શાકભાજી તો રહી સાઈડમાં, જીગોમાં મેલી જો છે ને એનો બદલો તો હું લઈને જ રહ્યો.
તાણ હું એટલે હું વળી કીધું ને આલુ થોડો ભળાચ્યો અને એ વળી લઈને નાહવા કરે છે. આમ તો કદી ના આલું અને લાવું એ ના. આ તો લઈને જતો રાત બધો ભળાચ્યો, મારે બધું ઊભું રહેતા.
લાઈટ જાણા આવે છે, પાણી ભરી મેલવું પડશે.
ઓહો જીગા,
હવ લાલભા,
અલ્યા તારે diwali આવી જઈ?
લારી વાળો આવ્યો તો એટલે લેતા આવ્યો હું તું.
ઓ તારી લારી વાળા નરવા થઈ ગયા એમ?
હવ
અલ્યા આજે નવરાત્રી તો જવા દ્યો.
લાલભા, એટલે આમાં સહજ એવું આ સસ્તું હાલતો તો ભળાચ્યો એટલે લાવ્યો છું.
હા કેવું છે? બરોબર. તે કેટલું સસ્તું હાલતો હતો?
લાલભા તમે તાર વધારે લ્યો ને તો સસ્તું હાલે.
હા
આમ આ જો ઠેલો ખાલી આ
કેટલા વાળી ઠેલી છે લે?
એ ઠેલી છે ને ત્રીસ રૂપિયા કે તો દસ રૂપિયામાં લાવ્યો,
ઓ તારી તો તો લે વધારે લાવવી તો મારે કોમમાં આવત.
પણ હું કોઈના માટે નહીં લાવતો.
ઓ હમણાં અમે બજારમાં જ્યાં હોય તો ફોન કરીને કહે કે લાલભા મારા માટે લેતા આવજો.
એ તો લાવવું જ પડે કે લાલભા.
તો આ એક થેલી માર પાન રાખે.
ના એમ તો પૈસા લાવ ત્રીસ રૂપિયા એના પેલા,
અલ્યા દસ રૂપિયા તું આલીને લાવ્યો છે.
પણ પેલાનો ભાવ કહું છું હું.
દસ રૂપિયા હું આલી દયો તાર લેવા આવે ને તો, નકર મને લે તાર આરી હેર રહીને તારે.
ના લાલભા લાવ, ના હેર વાળી ઠેલી લાવ.
અલ્યા હવે એક થેલીમાં તો હું આ બોક્સી બોક્સ તો જોતા પાણ
ના એ તો મારા પૈસે લાવ્યો છું. આ પેલું છોટું વાતમાં ભેગો થયો તો એને તો મારે બરોબર ઠેલું લઈને નાઠો તો પાછું લાવવાનું તો ચોઈ રહ્યું અને ઠેલું લઈને નાઠો.
તે. ઓ અલ્યા પણ એનું શું તું બધું હવરાવે છે? એક કામ કર, આ ઠેલી માર પણ રાખો ને તારે ફોડવા હોય ને એટલે હું અડધો હાલ દયો બસ.
હા ના લાલભાઈ તો પૈસા લાવો હાલ ઘડીએડો.
એટલે હાલ પૈસા નહીં, હેતરમાં જતી પૈસા લઈને આયા છું.
હું છોટું નહીં ના આયરો હીરો કહેતો હતો કે મને ના હાલ, પણ હું કીધું ના મળે લે પૈસા લાવ પેલા. તમારે લેવી હોય ને રે આ ઠેલી તો પૈસા લાવ.
જીગા પૈસા તો નહીં લે.
હમ હાર તો આ માટલું લઈ દઉં તને.
અરે પછી રોજ પાણી તો કણ પીવો છો?
એ તો તને નહીં પીએ અમે
અલે લાય માટલું, આ દસ રૂપિયાનું ઠેલું ભગા, દોઢસો રૂપિયાનું માટલું જવું.
તો પતાણું તમે.
આ પાવર આવે એટલે ખાલી ભરવાનું જ છે.
હે તો તાર ગોમમાં તો લારી આવી જ
વાંધો નહીં હેડ.
હો. અને તો
પણ કોક દાડ જીગા તમારો વારો આવશે હો પાછો, નહીં લાવું
હું પૈસા આલ્યો હતો.
કશો વાંધો નહીં. ખાતર બાતર નાખી દો હવે.
હમ હા ખો જીગા કીએ લાફાને મેલી જાશે ને, પણ હું દોરો પહેરીને આવી જો છોટું. હમ સોકન હજી ગો
આ લાલભાને વળી ભળાચો માં છોટું બે એમને ના મળે પૈસા તો આયા તો હું દસ રૂપિયા લાવ્યો તો ત્રીસ રૂપિયા કહેતો હતો. વાંધો નહીં. હા તો આ ભળાચો હું ઘેર લઈ ગયો ને તો પેલું છોટું નહીં જપ, એના કરતી ઉવા જ રહેવા દે. એમ કે મારે હોય હાલેતરમાં કોમ છે ત્યાં તો જોક મેકું એનું એટલે ટપાડી કાઢા ના હોય તો.
ઘેર તો બા પેલા Chotu ને આવી જાય જી, તો એનો પાછો લઈ જાય બધું. એના કરતા હાલ મારા આ કોમ છે તે કોમ પટી જતા તો તપસી એમ પાછો પછી લઈને જવું ઘેર.
ઓહો, હું વારી કે ઘેર તપારજી, પણ આ તો વૈકન આયા છે. પણ વૈકન જીગા કે હા ખો.
મને આળો કેટલો થઈ ગયો છે તારી. એટલે આ લાઈન તો મેકવાની વારે થઈ નહીં આ પડાચો. તડકો તો એટલો બધો પડતો નહીં તો ચમ એટલું બધું ફટ દઈને લાગી દે આ થકી. તપી દઈએ છીએ એરી વધારે મોતાણ. હા વાંધો નહીં, થોડી વાર તપવા દઉં પછી લઈ જાઉં ઘેર.
જીગા, તડકો તો વધારે નહીં પડતો, આ તો મી હરગાય. તમે લાફો મેલ્યો તો ને એનો બદલો વાળું છું આમ હાખો.
લે તારી, આ છે બધું ફૂટી જાય તા તડકાનું. લે તારી, આ છે આવું થાય તો આવું તો કદી થયું જ નહીં. હાથે હાથે ટેટા ફૂટવા માંડ્યા છે. લાગે તડકો વધી ગયો એવું લાગે છે. ના તો બધા ટેટા પૂરીને ઘેર લઈ જવું, ના કોઈ અમે એક વચ્ચે નહીં. હું વળી કીધું તપાળ્યું એટલે આ તો વળી અચાનક હાથે હાથે ફૂટી જાય છે. હવે અમારી પાસે માથું લેવાનું, એના કરતી ઘેર મેં કેવું નહીં તપાળવા.
લે જીગો તો ઘેર હેડ્યો અમુ. અરે વાંધો નહીં, લાફા મેલી જાય ને એટલો તો બદલો વાર દીધો છે. એક ઘેર લઈ જાય, ઘેર જઈને હરગાવું.